તો અમદાવાદ જિલ્લાના દસક્રોઈ તાલુકાના બાકરોલ ગામની પરિણીત દીકરીએ કરેલી આત્મહત્યા મામલે નવો વળાંક આવ્યો છે. આ દીકરીના પિતાએ જણાવ્યું કે મારી દીકરી પર દુષ્કર્મ આચરીને હત્યા કરવામાં આવી છે, જેમાં પાંચ વ્યક્તિઓની સામે અસલાલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી છે, પરંતુ આરોપી હજુ સુધી ન પકડાતા દીકરીના પરિવાર ઉચ્ચ અધિકારીઓને લેખિતમાં ફરિયાદ કરી હોવાનું જણાવ્યું છે. દીકરીના વસ્ત્રો પર એફએસએલમાં તપાસ માટે મોકલવામાં આવશે. જ્યાં સુધી આરોપીને સજા નહીં થાય ત્યાં સુધી અમે ન્યાય માટે લડતા રહીશું. દીકરીના પિતા હાઈકોર્ટમાં પણ અરજી દાખલ કરશે તેવું જણાવ્યું હતું.
અમદાવાદ જિલ્લાના દસક્રોઈ તાલુકામાં બાકરોલ ગામની એક દીકરી, ઉંમર ત્રીસ બત્રીસ જેવી હશે આશરે, તેના લગ્ન મિરોલી ગામમાં કરવામાં આવ્યા હતા આશરે લગભગ દસ વર્ષ પહેલાં, જેમાં તેને બે સંતાનો છે. હવે તેર તારીખે સા બપોરે કે સાંજના સમયે ત્યાંથી ફોન આવે છે કે ભાઈ, તમારી દીકરીએ આત્મહત્યા કરી લીધી છે. એટલે પિયરવાળાને શંકા ગઈ કે મારી દીકરી તો મજબૂત હતી, માનસિક રીતે સ્ટ્રોંગ હતી, તેણે આત્મહત્યા કેવી રીતે કરી હોવી છે? એટલે આ લોકોને શંકા ગઈ, તો અહીંથી આ લોકો ગયા, તેના મમ્મી પપ્પા, ભાઈ અને બીજા અન્ય સંબંધીઓ ત્યાં સ્થળ ઉપર ગયા હતા. આપણે જાણીએ કે ત્યાં સ્થળ ઉપર પહોંચ્યા પછી હવે શું જોયું અને એમનું માનવું શું છે. તમને શું લાગે છે, આત્મહત્યા કે હત્યા?
આત્મહત્યા નહીં કરી, મારી જ નાખેલી મારી બેનને.
હવે એવું કેમ લાગે છે?
એવું એટલે અમે પહેલાં ગયા પોલીસ સ્ટેશનમાં, અમને ફોન આવ્યો એટલે અમે મારી બેન તો કમ્પ્લીટ હતી, જેમ કે વાત બાત બધું અમારી જોડે પહેલાં કરતી હતી, આપણને ખબર હોય કે મારી બેન કમ્પ્લીટ છે. પછી મેં મને એવું લાગ્યું કે આના મારી નાખેલી, તો અમે ડાયરેક્ટ પોલીસ સ્ટેશનમાં ગયા. પોલીસ સ્ટેશનમાં ગયા ને તો અમે ડાયરેક્ટ અમે કીધું કે ભાઈ આ રીતે મારી બેનને મારી નાખીએ, ગરો ફાવાનું નામ દે ને આ રીતે માર નાખેલી. પછી અમે અંદર લખાવા ગયા બધું, તો પોલીસવાળા કે પીએમ લઈને આવો એમ કરીને અમને બહાર કાઢી મૂક્યા. અમે નામ લખાવતા હતા પણ અમને નામ લખવા દીધા નથી. અને પછી અમે ત્યાંથી મિરોલી ગયા. મિરોલી ગયા ને તો અમે દેખ્યું બધું, તો મારી બેનને ગરો ફાવો આવ્યો તો આ બધું ઊંચું થઈ જવું જોઈએ આમ, પણ અહીંથી ટોટી લાગેલી છે ગેસની, ગેસથી મારે ગેસની ટોટી ને એથી મારે મારી નાખેલી. પછી મેં મને એવી સંખ્યાથી મેં કહું મારે ફોન કરવો પડશે પોલીસવાળા, તો મેં સો નંબર ઉપર ફોન કર્યો છે પણ કોઈ ફોન ઉઠાવ્યો નથી. મેં ત્રણથી ચાર ફોન કર્યા છે પણ ફોન ઉઠાવ્યા નથી. પછી છેલ્લે મેં મીડિયાવાળાને ફોન કર્યો, તો મીડિયાવાળાને મેં ફોન કર્યો ને તેમને એમ કીધું કે તમે વીડિયો નાખો કે, પછી મેં વીડિયો બધે નાખ્યા પણ કોઈએ કશું કર્યું નહીં. હા, અને પછી બધી એ બધું મેં જોયું એટલે પછી આ જે કાનની વાળીઓ આવે છે ને એ બધું તોડી આમ ખેંચી લીધેલો, બધું લોહી ઉઘાડું દેખાય અને નાકે લોહી નીકળતું હતું, કાને લોહી નીકળતું હતું. અને સોનાની વારીઓ હતી બેથી અઢી લાખ રૂપિયાની હશે, એમને તોડી નાખેલું છે.
સ્થળ ઉપર કોણ, જ્યાં ઘટના બની ત્યાં સ્થળ ઉપર કોણ હતું?
મારો છોકરા, મારા બેનનો છોકરો,
એણે શું જોયું?
એને એમ કીધું કે રાહુલ અજુડી અને એની બૈરી રમીલા અને કિશન, એ બધા ચાર લોકો હતા. એમને એમ કીધું કે પહેલાં મારી બેનને મારી બેનને મારેલી છે, બારથી એક વાગે મારેલી છે, અને પછી અહીંયાથી મારીને નવ દસ બાર બાર વાગ્યાથી મારીને અને રાહુલ હે ને એ ઠેઠે ઠેઠ લગી અંદર, કિશનને બે ઠેઠે ઠેઠ લગી અંદર, અને એવું થયું એ પછી એ જતા રહ્યા કે. અને મારા ભાણિયાને જોઈ ગયો તો મારા ભાણિયાને કીધું કે તને હજાર રૂપિયા આપું કે વાપરવા આપું કહું. હવે એમને હજાર રૂપિયા શાના માટે આપ્યા છે? ગુનામાં છે તારે તો હજાર રૂપિયા આપ્યા છે ને. અને બાર વાગ્યાથી મારીને છેલ્લે ઠેઠ લગી છે, અને ઉપર પછી વતી એને નીકળે ક્યાંથી? અહીંથી આગળથી નહીં નીકળ્યા, ઉપર પેલું જે સીડીઓ છે ને ત્યાંથી કૂદી કૂદીને નીકળી ગયા.
પોલીસ શું કહે છે?
પોલીસ તો કંઈ કાર્યવાહી નહીં કરતું. અમે જઈએ છીએ, બધી વાત કરીએ. આજે તેર તારીખની મરી અને આજે તારીખ વીસથી હજુ કોઈ પકડવા જતું નથી. નામે લખાય અમે પણ કોઈ કશું કરતું નથી.
તમે દીકરીના પિતા છો,
હા,
તમારી ન્યાયતંત્ર સાથે શું અપેક્ષા છે?
મારું તો એટલું જ કહેવું સાહેબ કે મારી દીકરીને મારી નાખેલી છે. મારી એટલે ઢોર માર મારેલો હો, સખત મારેલો હો. અને મને આજુબાજુ બધાએ છોકરાએ કહ્યું, પેલા ભણૈયાએ કહ્યું કે આટલા આટલા અને બળાત્કાર કરેલો છે મારી દીકરીને. અને બધું જાણવા મળ્યું.
એવું જાણવા અમને બધું મળ્યું છે.
પછી અમારી દીકરી મોટી હતી તે આગી પાછી થતી, તે ફાટલા લુગડા, પછી મારી છોડીના કાળા લુગડા, જે કાળા મેન લુગડા પડેલા હતા એ એ કાળા લુગડામાં કબજો મળ્યો, બદલી નાખેલા સાહેબ.
જે મેન લુગડા પહેરેલા એ બદલી નાખેલા લુગડા એમને.
અને એ લુગડા ઘાઘરીને ફાટલીને આપી. હા, મારે ન્યાય જોઈએ મારે.
તમે બેન ત્યાં ગયા હતા તો તમે ત્યાં શું જોયું?
હું પહેલાં જઈ હતી, હું એમ કરીને જોઈ, મને અડવા ના દીધી મારી બેનને. પછી મને એમ લાગ્યું કે મારી બેનને મારી જ નાખી. તે હું મારી બેન કરના બે બધે ઘરમાં ફેરી ગઈ. પછી પાજર પાદર ગઈ, તેમાં જાજરામથી મને દોરી મળી ને ઘાઘરો મળ્યો. તે મારે ન્યાય જોઈએ. હા હા, મારી જે ત્યાંથી દોરી મળી અને ઘાઘરો સાહેબ બાથરૂમમાંથી મળ્યો મને, ફાડી નાખેલો.
ફાડી નાખ.
તમે પરિસ્થિતિ જોઈ ત્યાં આગળ કે આ આ કેવું થયું છે બેન સાથે, બરાબર છે? તમને શું લાગે છે?
મારી બેનને મર્ડર જ કરી નાખ્યું, મારી જ કાઢેલી છે મારી બેનને.
આ હતા એમના બેન, દીકરીના બેન, એમનો દીકરીનો ભાઈ અને એમના પિતા છે. હવે તમે સમજો કે પેલો ભાણિયો છે, એનો પેલો આરોપી છે, જે સંભવિત આરોપીમાં જેનું નામ છે, એ પેલાના હજાર રૂપિયા આપે છે. એના શું સંબંધ રીતે હજાર રૂપિયા આલ્યા? કોઈ તહેવાર તો હતો નહીં કે તું ત્યાં મળવા આવ્યો તો કંઈ એવું કંઈ સગું તો થતું નહોતું કે તે એને હજાર રૂપિયા આલ્યા. પણ એવું જાણવા મળ્યું કે બાબાએ એવું કીધું કે મને આ કશું જોયું જ નથી, એ તારે કોઈને કહેવાનું નહીં, આ હજાર રૂપિયા તને એના આપું છું. હવે સૌથી મુદ્દાની વાત એ કે જે અસલ કપડાં હતા એ જે પહેર્યા હતા દીકરીએ એ તો દેખાતા જ નહોતા. અને જ્યારે એમની મોટી બહેને શોધ્યા એમની સાસરીમાંથી ત્યારે ચીથરિયાળ હાલતમાં એના વસ્ત્રો મળી આવ્યા હતા. એટલે એ એક શંકા ઉપજાવે તેવું છે, કારણ કે એણે કપડાં પહેરેલા તો ફાટ્યા કેવી રીતે આટલા બધા? ત્રીજું કારણ એ છે કે એની જે વાળી હતી, જે પંદર વાળીઓ હતી કાનમાં, એમાંથી બે જ આજ ખાલી મળી છે, બાકીની બધી વાળીઓ ગાયબ છે.
શું કર્યું એ લોકોએ વાડીઓનું, શું છે અમને કે કહેવું એમ છે કે અઢીથી ત્રણ લાખની મુદ્દો હતો એ, બરાબર છે. હવે આ લોકોને પોલીસવાળા આજે કાલે એફઆઈઆરની નકલ હજુ હાથમાં આવી નથી, બરાબર છે. તેર તારીખે ગુજરી ગઈ છે દીકરી, આજે વીસ તારીખ થઈ છે, હજુ એમને કોપી નથી મળી. ત્રીજું, એ બેનના જે ઘરવાળા છે ત્યાંના મિરોલીના, એમનું કહેવું એમ છે કે મેં સાહેબ જે નિવેદન લખાયું હતું પોલીસને, એનો તો અંદર એકે અક્ષર દેખાતો જ નથી. એ ફરિયાદના જે શબ્દો મેં લખાયા હતા એ શબ્દો તો અંદર ગાયબ જ છે. એટલે એ કંઈ જાણવા નથી મળતું કે આ પોલીસે ભૂલ કરી છે, જાણી જોઈને કરી છે કે પછી આ ભાઈએ લખાવવામાં ભૂલ કરી છે, તે તો તપાસનો વિષય છે. ખાલી હવે આમાં એ જ જોવાનું છે કે પોલીસ આ લોકોને ક્યારે પકડે છે. જો આમાં કોઈ ભીનું સંકેલાશે તો આ લોકો હાઈકોર્ટમાં પણ જવાના છે. એસપી સાહેબને ગઈકાલે જ અમે અરજી આપી છે. તે સિવાય દીકરીના કપડાં લઈને એફએસએલમાં પણ જવાના છે, એફએસએલમાં જવાના છે, એફએસએલમાં પણ જવાના છે.
એફએસએલમાં તો જવાનું ના કંઈ અમને મળે તો એફએસએલમાં જવું પડે.
પરંતુ આ લોકો છેક સુધી હવે લડી લેવાના મૂડમાં છે, એટલા માટે કે દીકરી શંકાસ્પદ હાલતમાં મળી છે અને મરી છે, બે કામ થયું છે. એટલે હવે જોવાનું કે ગુજરાતમાં જે મહિલાઓ અત્યારે પરિસ્થિતિ એમની ડામાડોળ છે, સુરક્ષિત નથી દાદાના ગુજરાતમાં, હવે આ મહિલાઓને ક્યારે ન્યાય મળે છે કે પછી આપણા ગૃહમંત્રી સાહેબ કહે છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. તો હવે જોવાનું એ રહેશે કે આ ચાર પાંચ ચમરબંધી ઊભા થયા છે દસક્રોઈ તાલુકાના, એમનો ક્યારે વરઘોડો નીકળે છે, એમને ક્યારે એરેસ્ટ કરવામાં આવે છે, એ તો હવે તંત્ર ઉપર જ નિર્ભર છે. જોતા રહો Divyang News, Girish Joshi, Ahmedabad.